પશુઓનું દૂધ ડેરીમાં ભરાવી પરિવારનું ગુજરાન જેથી આ વિસ્તારમાં ગાય અને ભેંસે પશુપાલકોની આર્થિક ઉપાર્જનનો મુખ્ય સ્ત્રોત છે પરંતુ છેલ્લા કેટલાક સમયથી આ વિસ્તારના પશુપાલકો ઉપર જાણે કુદરત રૂઠી હોય તેમ પહેલા લંપી બાદ હવે ખરવા મોવાસાના રોગે હાહાકાર મચાવ્યો છે ખરવા મોવાસાના રોગની ઝપટે ચડેલા પશુઓ ટપો ટપ મોતને ભેટી રહ્યા છે જોકે તંત્રની નિષ્ક્રિયતા સામે બડાપો ઠાલવતા પશુપાલકો સહાયની માંગ કરી રહ્યા છે છે મારા ખુદના પશુ એમને રોગ વાયરસ હતો મોટે લાડવા પરથી ઘોગ પડતા વચ્ચે મોઢામાં પડતા ખાઈ નાખેતા સોળ પશુમાંથી પાંચ પશુ દુધાળા હતા દુધાળા પાંચે પાંચ પશુ મરી ગયા આશરે અત્યારે એક ભેંસની કિંમત તો સિત્તેર એંસી હજાર રૂપિયા છે તો ચારથી પાંચ લાખ રૂપિયા મારે નુકસાન છે તો મારા ગામની અંદર ત્રણસોથી ચારસો માણસો બે પશુઓનો આંકડો છે આ એવો વાયરસ છે કોઈ ડૉક્ટરોથી મટતું નથી કોઈ સરકારે એમને પણ કોઈ સહાય આપી નથી ખેડૂતોને તો આપે છે પાક ધરડા આપે છે એમને કોઈ કાર્ય કરવું હોય કોઈ વરસાદ પડ્યો હોય તો પણ મળે છે અને અમને મજૂરિયા વર્ગને કંઈ પણ સરકાર આજ સુધી આપતી નથી આ ફોર્મમાં હું વિખોડી કાઢું છું સરકારને કે ગરીબોની કોઈ સરકાર છે નહીં આ મારા પશુઓ પાંચ જતા રહ્યા એમાં હજી વધુ કોઈ પણ સહાય મને આપી નથી મારે પશુપાલન ઉપર ગુજરન ચાલતું હતું એની અંદર એરીએ મારું પંદર લીટર દૂધ જતું હતું તો પણ મારે હવે એક પશુ હાલથી ચા પાણી કરવા માટે છે બાકીના પશુ બીમાર હતા એમને હાજર કરવા માટે પચીસથી ત્રીસ હજાર રૂપિયા ડૉક્ટરોનો ખર્ચો પણ મારે થયો છે અને મારા સગા સંબંધીઓમાં બધા મારા કોઈ ભાઈ બહેન કતરી આશરે લગભગ જણાવવા હું સાંભળું ત્યાં એક બે પશુ એક બે પશુ સામાન્ય માણસને ગરીબ માણસને મરી ગયા છે મોટો માણસને કોઈ ફેર પડતો નથી પણ ગરીબ માણસને એક પશુ જાય તો સિત્તેર હજાર રૂપિયા તો મજૂરી બાર મહિનામાં કરતો હોય છે અને સિત્તેર હજારની ભેંસ મરી જાય તો એ બે વર્ષ સુધી રખડી જાય એનો રોટલા પણ મળતા નથી અને હાલ અમે પંદર દિવસ વીસ દિવસ કાઢ્યા છે તો અમને ખબર છે કે અમને ધાન પણ ભાવ્યું નથી પશુ પણ ખાતા પીતા નહીં સરકાર કંઈ પણ કરે અને આ લોકોને જે જે લોકોને છે નાના તો એમને થોડું થોડું સહાય આપે પેલો પડે ખૂબ લાળા પડે મોઢું ઉઘાડીને કે ખાઈ કે નહીં દુઆ કરતા કરતા ડોક્ટરો લાયા દુઆ કરાવી ખૂબ પણ છતાં અમારી મહેનત ખૂબ કરી અમે પણ કોઈ ડોક્ટર થી કોઈ કારી ન લાગી અમારી પણ કોઈ સેવા કોમ ના આવી અને આ બધું પરમાત્માને ને કરવું તેમ કરી નાખ્યું મારે પણ સો લાખ નું નુકસાન થયેલું પેલા દૂધ તો મારી હોય પંદર લીટર દેવું હોય સાહેબ હવે હાલ તો એક જ બે હાલે છે એ આ ઓલી એક જ આગળ આ બધા મોદ તો આ બધા હાનો કરીએ સાહેબ ગોમ માં તો મારો ઓર્ડર અવાહ ત્રણસો ચારસો દેવો તો એમ હંભળાય છે સાહેબો ખરવા મહાસાના રોગને લઈને પશુઓ મોતને ભેટતા દૂધની આવક ઘટી છે ત્યારે પશુઓના મોતને લઈને પણ તંત્ર અને પશુપાલકોના દાવાઓ વચ્ચે ભારે વિરોધાભાસ જોવા મળી રહ્યો છે અને સોજે દુવા દો એટલે ભેંસ દુવા બિલકુલ બંધ કરી નાખે તે હાવારમાં બીજે દિવસે દો એટલે ભેંસ સીધી મરી જાય છે બાકી અમને કોઈ બાકી કોઈ અત્યારના પૂરેપૂરી ડોક્ટરોની સેવા છે પણ મને કોઈ સેવા મળેલી નથી બાકી હાલમાં રસીકરણ પણ ચાલુ છે અને મિનિમમ અમારા જેટા ગામની અંદર ત્રણસોથી થી સાડી ત્રણસો મોત થયેલ છે અને બાકી દૂધ તો ઓછામાં ઓછું મિનિમમ અત્યારે પચીસો થી ત્રણ હજાર લીટર પણ કમ થઈ ગયું અમારા પશુઓ ચાર ચાર મરી ગયેલ છે અમારા ગામમાં એક જ વ્યક્તિને મહાદેવાભાઈ ગણેશાભાઈને દસ પશુ મરેલ છે અને હીરાભાઈ રૂપસીભાઈને ને હાથ પશુ નવ પશુ મરેલ છે અત્યારે આંકડા આંકડા દેખવા દો તો ખેડૂતો પાસે કઈ બચ્યું જ નથી ખેડૂત માલ આ ત્યારે પશુપાલનનો અમારો ધંધો છે અને દરરોજ અમારા ડેરી ઉપર તો અમારી રોજી રોટી છે એ સિવાય અમારો કોઈ બીજો ધંધો પણ નથી પશુ પશુપાલક આંકડા આંકડા કદાચ જો માનવા તૈયાર ન હોય તો અમારી જોડે વિડીયા પડ્યા છે ફોટોગ્રાફી પડ્યા છે અને અને અમારે પણ લોડર દ્વારા અમારા એક લોડર લાવી અને પણ પશુને અગ્નિમાં પણ ભારીએ છીએ ખરવા મોવાસા રોગમાં પશુઓના મોત બાદ મોડે મોડે જાગેલા તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે રસીકરણની કામગીરી હાથ ધરાઈ છે જો કે રોગ ઘાતક હોવાનો ઇકરાર કરનાર પશુપાલન વિભાગ આંકડાની માયાજાળ રજૂ કરી પરિસ્થિતિ નિયંત્રણમાં હોવાનો દાવો કરી રહ્યો છે સરકાર દ્વારા વર્ષમાં બે વખત ખરવા મોવાસાની રસી મૂકવામાં આવતી હોય છે છ મહિને પણ હમણાં હમણાં થરાદ તાલુકા જે બોર્ડરના તાલુકા છે એમાં રોગચાળો જોવા મળ્યો અને થોડા ઘણા અંશે પશુ પણ જોવા મળ્યા જેથી સરકારે તરત જ લાખ જેટલા ડોઝ બનાસકાંઠાને ફાળવી દીધા અને મિશન મોડમાં રસીકરણની કામગીરી શરૂ કરવાનું કહી દીધેલ જેથી અમે બોર્ડરના જ્યાં ભેંસોનો વિસ્તાર વધારે છે એવા છ તાલુકા પહેલા પસંદ કર્યા જ્યાં રોગચાળો જણાયેલ હતો જેથી અમે એ છ તાલુકામાં થરાદ વાવ સુર અને કાંકરેજ આ છ તાલુકામાં નવ તારીખ બપોર પછી ઘનિષ્ઠ યુદ્ધના ધોરણે રસી કરવાનું ચાલુ કર્યું અને અત્યાર સુધીમાં એક લાખ ત્રાણું હજાર જેટલા પશુઓને આ રસીકરણ હેઠળ આવરી લીધેલા છે અને અમારો લક્ષ્યાંક છે કે આ છ તાલુકામાં દસ જ દિવસની અંદર એટલે વીસ તારીખ સુધીમાં તમામ પશુઓને રસી મુકાય એવું આયોજન અમે કરી દીધેલ છે એના માટે અમે જે આ બાજુના જિલ્લા છે જ્યાં રોગચાળો નથી અમીરગઢ દાંતા વડગામ પાલનપુર દાંતીવાડા ડીસા ધાનેરા ત્યાંથી અમે વેક્સિનેટરની ટીમ પશુધન નિરીક્ષકની ટીમ સત્યાવીસ જેટલી ટીમને આ છ તાલુકામાં અલગ અલગ તાલુકામાં મોકલેલ છે અને સાથે સાથે બનાસ ડેરીના લગભગ સાડા કરતો વધારે કૃત્રિમ વિજ્ઞાન કર્મચારીઓ